જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે આજે વાત કરવાના છીએ મા ખોડિયાર ધામ માટેલની, એક પવિત્ર યાત્રાધામ જ્યાં સાક્ષાત માતાજી હોવાની ભક્તોની પ્રતીતિ થાય છે. એવું ધામ કે જ્યાં ભક્તો પોતાની માનતા પૂરી કરવા માટે દૂર દૂરથી પગપાળા આવે છે. મિત્રો, આ ધામ છે રાજકોટના વાંકાનેર તાલુકામાં આવેલું માટેલ ધામ, જ્યાં મા ખોડિયારના દર્શન કરીને લોકો ધન્યતા અનુભવે છે. આમ તો ગુજરાતમાં ખોડિયાર માતાજીના મુખ્ય ત્રણ મંદિરો છે, જેમાં ધારી પાસે ગળધરા, ભાવનગર પાસે રાજપરા અને વાંકાનેર પાસે માટેલ ગામ એ મા ખોડિયારનું ધામ છે. આ ત્રણેય મંદિર પાણીના ધરાની બાજુમાં આવેલા છે. ત્યારે આજે જાણીએ માટેલ ધરાની રસપ્રદ વાતો અને મા ખોડિયાર માનો ઇતિહાસ. તો મિત્રો, માટેલ ગામ એ મોરબીથી ત્રેવીસ કિલોમીટરના અંતરે આવેલું છે. તમે તમારું વાહન ત્યાં લઈ જઈ શકો એ માટે પાર્કિંગની વ્યવસ્થા પણ છે. મોરબીથી તમે પ્રાઇવેટ સાધનો દ્વારા પણ તમે માતાજીના મંદિર સુધી આવી શકો છો. તો મિત્રો, તમને મા ખોડિયાર માતાજીના દર્શન કરાવીશું અને માતાજીના મંદિર વિશે જાણીશું. મંદિરની બાજુમાં જ એક ધરો આવેલો છે, એ માટલિયા ધરા તરીકે ઓળખાય છે. એ માટલિયા ધરાનો પણ આજે ઇતિહાસ જાણીશું. લોકવાયકા પ્રમાણે જાણવા મળે છે કે આ માટલિયા ધરામાં માતાજીનું સોનાનું મંદિર પણ આવેલું છે અને આ માટલિયા ધરામાં ભાગ્યશાળી માણસને મા ખોડિયાર મગર સ્વરૂપે દર્શન આપે છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માટેલ ધરા મા ખોડિયાર માતાજીના સાનિધ્યમાં. એક બાજુ ધરો છે તો એની સામે જ મા ખોડિયાર માતાજીનું મંદિરનો પ્રવેશદ્વાર છે. પ્રવેશદ્વારની બાજુમાં જ ઘણી બધી પ્રસાદી, ચૂંદડી, નાળિયેર વગેરેની દુકાનો પણ આવેલી છે. તો મિત્રો, સામે જે તમને દેખાય છે એ પ્રવેશદ્વાર છે. ત્યાંથી આપણે મંદિરની અંદર જઈશું અને પ્રવેશદ્વારથી અંદર જતાં જ કંઈક મંદિરનો આવો નજારો તમને જોવા મળે છે. માટેલમાં આવેલું મા ખોડિયાર માતાજીનું મંદિર ઊંચી ભેખડ પર વરખડીના ઝાડ નીચે આવેલું છે, જે માતાજીનું જૂનું સ્થાનક ગણાય છે. અહીં એક આવડ, ખોડિયાર, હોલબાઈ અને બીજબાઈ એમ ચાર દેવીઓનો વાસ છે. આ ચારેય મૂર્તિઓમાં ખોડિયાર માતાની મૂર્તિ ઉપર સોના ચાંદીનું છત્ર અને ઓઢણી ઓઢાડેલી હોય છે, જ્યારે બાજુમાં ખોડિયાર માતાની આરસની બનેલી સુંદર મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે.
મિત્રો, અહીંયા ખોડિયાર માતાજીના મંદિરની બાજુમાં એક વરખડીનું ઘણું જૂનું ઝાડ આવેલું છે. એ ઝાડમાં એક ત્રિશૂળ આવેલું છે, જે લોકવાયકા પ્રમાણે જાણવા મળે છે કે કે દર વર્ષે થોડું વધે છે. એ કેટલું લાંબુ છે હજુ સુધી કોઈને ખબર નથી. તો મિત્રો, તમે પણ માટેલ ધરા માં ખોડિયાર માતાજીના દર્શને આવો તો આ ત્રિશૂળના દર્શન પણ જરૂર કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ખોડિયાર માતાજીના મંદિરની અંદર લોકો નાચી રહ્યા છે. માં ખોડિયાર એમની મનોકામના પૂર્ણ કરી એટલે ભક્તો માતાજીની બાધા પૂરી કરવા માટે આવે છે. તો મિત્રો, આગળનો ઇતિહાસ જાણતા પહેલાં જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો શેર કરી દેજો અને એક જય મા ખોડિયાર લખી કોમેન્ટ કરજો. તો મિત્રો, તમને જે સામે દેખાય છે મા ખોડિયાર માતાજીનું મંદિર છે. હજારો લોકો અહીંયા માતાજીના દર્શનાર્થે આવે છે અને મા ખોડિયાર એમની મનોકામના પૂર્ણ કરે છે. જો કોઈના ઘરે શેર માટીની ખોટ હોય તો મા ખોડિયાર માતાજીની માનતા રાખે તો એ મા ખોડિયાર એમના ઘરે પારણા બંધાવે છે. તેથી ઘણા ભક્તો માતાજીની માનતા પૂર્ણ કરવા આવે છે. મિત્રો, આ બાજુ શ્રીફળ વધારવા માટેની જગ્યા છે અને અહીંયા અગરબત્તી, ધૂપ વગેરે કરવામાં આવે છે. તો મિત્રો, પૂનમના દિવસે અહીંયા ઘણી બધી ભીડ જોવા મળે છે. ઘણા લોકો પગપાળા આવે છે તો ઘણા લોકો માતાજીનો સંગ લઈને આવતા હોય છે. અહીંયા મંદિરની બાજુમાં એક ભોજનાલય પણ આવેલું છે. ત્યાં તમે વિનામૂલ્યે ત્રણેય ટાઈમ ભોજન કરી શકો છો. એની સાથે સાથે અહીંયા ધર્મશાળા પણ આવેલી છે. ત્યાં તમે રાત્રિ દરમિયાન રોકાઈ શકો છો અને એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. સામે તમને દેખાય એ મંદિરની મુખ્ય ઓફિસ છે અને મંદિરનો નજારો કંઈક આવો છે, તમે જોઈ શકો છો. સામે મંદિર આવેલું છે, એની બાજુમાં ધર્મશાળા આવેલી છે અને ઉપર લહેરાતી માતાજીની ધજાના દર્શન કરી લોકો ધન્યતા અનુભવે છે. આ ઉપરાંત અહીંયા એક બીજું મા મેલડી માતાજીનું મંદિર આવેલું છે, ત્યાં પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, ખોડિયાર માતાજીના દર્શન કરી મંદિરની બહાર આવતા જ સામે માટલીયો ધરો દેખાય છે. એ ધરા વિશે આજે આપણે જાણીશું. માટલિયા ધરા નજીક જતાં જ એક મગરની સ્થાપના કરવામાં આવી છે. મગર એ મા ખોડિયાર માતાજીનું વાહન ગણાય છે.
તો મિત્રો, માટેલ ગામના લોકો આ ધરાનું પાણી ગાળ્યા વગર પીવે છે અને એટલું બધું મીઠું છે કે લોકો એ પાણી ગાળતા જ નથી. લોકવાયકા પ્રમાણે જાણવા મળે છે કે આ ધરામાં માતાજીનું સોનાનું મંદિર આવેલું છે અને ભાગ્યશાળી લોકોને મા ખોડિયાર મગર સ્વરૂપે દર્શન આપે છે. માટેલિયા ધરાનું આ પાણી ગંગાજળ તરીકે પવિત્ર માની લોકો માથે ચડાવવાનું ભૂલતા નથી. મિત્રો, આ ધરાનો ઇતિહાસ અનેરો રહેલો છે. ધરાનો ઇતિહાસ અહીંયા એક સંત બેઠા છે, એમના મુખે સાંભળીશું.
ખોડિયાર. આ માટેલ ગામ છે.
જય ખોડિયાર.
આમાં ત્રણ મકાન હતા, બે કોરીના, એક ભરવાડનું.
હમ.
ભરવાડ હતો બાર વર્ષ સુધી ગાયો ચારતો હતો. શું ચારતો હતો? ગાયો.
ગાયો.
ગાયો ચારતો હતો. ગાયો ચારતા ચારતા બાર વર્ષ થઈ ગયા. એક ગાય હતી, હાંજ પડતી પાંચ વાગતા અને ધરાના અંદર વી જતી.
એવું.
એ ગાય અંદર ઓટોમેટિકથી દૂધ દઈ બહાર નીકળતી. સાંજે ઘરે આવતી તો ભૂરો ભરવાડ કહે કે આ દૂધ ક્યાં જાય? આમ કરતા કરતા બાર વર્ષ થઈ ગયા. એક સમો થયો એટલે ભૂરો ભરવાડ પૂંછડો પકડીને સાંજની ટાઈમમાં ગાયથી ગાયનો પૂંછડો પકડીને આ ધરામાં કીધો. ધરામાં કીધો, આગળ જોવે તો માં હોનાના હિંચકા ઉપર બેઠા છે. ક્યાં બેઠા? હોનાના
હોનાના હોનાના
હોનાના.
હિંચકા ઉપર.
હિંચકા પર.
હોનાના હિંચકા ઉપર. તો માએ કીધું કે તું અહીંયા શું લેવા આવ્યો? તો કે હું બાર બાર વરસ થઈ ગયા, એ મારા વ્રત બાકી છે, મારા વ્રત લેવા આવ્યો છું.
એવું. હમ.
તો માએ કીધું કે વ્રત લેવા આવ્યો તો આ ઝાડના પાંદડા છે, લઈ લે, તારે જોવે એટલે. ઝાડના પાંદડા દીધા. એ ભૂરો ભરવા લઈ પછેડીમાં બાંધ્યા, પાલમાં બાંધીને બહાર આવ્યો. બહાર આવીને કીધું ભૂરો ભરવાડ કે આ ઝાડના પાંદડાનું મારે શું કરવું? એ પાછા ધરમમાં નાખી દીધા. ઘરે જઈને ઓલો ફાડ્યો આમ ઝટક્યો, એમાં બે પાંદડા રહી ગયા. બે પાંદડા હોનાના થયા. કીના થયા?
હા, સોના.
સોનાના થયા.
બે પાંદડા સોના.
સોનાના થયા. પછી ભૂરો ભરવાડ પાછો દોડીને આવ્યો. ધરામાં જોયો તો પાંદડા ક્યાં?
હમ.
એના કિસ્મતમાં ને એના ભાગમાં નથી.
હા.
પછી ભૂરો ભરવાડે કીધું હળવદ ગામ. ક્યાં કીધું?
હા, હાડો હાડો.
હળવદ ગામ. અહીંયા બાછા રાજા હતા. જેથી બાછાઓનો રાજ હતો. બાછાઓનો રાજ હતો. બાછા રાજાને કીધું કે માટેલના માટેલ ગામ છે, ત્યાં ત્રણ જ ખોરડા છે, બે કોરીના, એક મારો ભરવાડનું મકાન છે. હું ગાયો ચારતો ચારતો અંદર કીધો, ધરાના અંદર તો માં બેઠી છે હોનાના હિંચકા ઉપર.
હમ.
તો તમે હાલો મારા ભેગા, તમને બતાવું. એ બાછા રાજા અહીંયા નવ તુંબા લશ્કર લઈને આવ્યો. આ પાણી ઉલેચવા મળ્યો, નવસો ને નવ્વાણું કોહ જોડ્યા. કેટલા?
હમ. નવ.
નવસો ને નવ્વાણું.
નવસો નવસો નવ્વાણું કોહ જોડ્યા. પછી ભાણીજીઓ દાદો આયથી હોનાના માનું મંદિર છે, એનું હોનાનો ઈંડો જોવા મળ્યો બાછા રાજાને.
પછી ખોડિયારમાં અહીંથી હાકલ દીધી ભાણીજીયા દાદાને કે આ બાદશાહ આપણો સત લઈ જશે તો જગતમાં અહીંયા મને કોણ માનવા આવશે? પછી કાળે ઉનાળે ક્યાં વાદળો નહીં, ક્યાં વીજળી નહીં, કાળે ઉનાળીએ ભાણે ભાણીજીયો દાંદો આવ્યો, નવસો નવ્વાણું કોહ તણાવી અને મચ્છુ નદીમાં ગયા, મચ્છુ ડેમના અંદર. પછી બાછા રાજા હતા અહીંયા પાઘડી પછાડી અને માને નમસ્કાર કરીએ, હે માં મને માફ કરજો, મને ખબર નથી કે તમે અંદર બેઠા છો. આ એ માનો ઇતિહાસ છે, આ માટેલીઓ ધરો.
હમ.
અને આ માં બેઠેલા છે ક્યારે? ત્યારે ના રા નવ ખાણાતા જાહલને તેડવા જતા હતા સિંધમાં, કે સિંધમાં રોકાણા સુમરાને હાલવા દેનો હમીર. પછી અહીંયા વરુડી માનો સ્થાનક છે, વરુડું વરુડી માં વરડુસર ગામના અંદર તળાવમાં. પછી નવસો નવ્વાણું કો ઓલા લશ્કર લઈ નીકળ્યો. પછી વરુડીમાં હતા નવસો નવ્વાણું ઓલા લશ્કરને જમાડી આવ્યા. એક કુલડીમાં ચોખા રાંધ્યા અને એક કોળી રજકો નાખ્યો, નવસો ને નવ્વાણું તું ઓલા લશ્કરના ઘોડા આગળ રજકો રજકો રજકો. અને એક કુલડીમાં ચોખા રાંધ્યા અને ઠાકરાના પાંદડા તોડીને દીધા, એમાં હોનાના પાન થયા, એના હોનાના પાન
એવું.
હોના.
સોનાના પાન.
એ વરુડીમાં.
એવું.
અહીંયા પછી નવ ઘાણે પછી પાછા વળતા અહીંયા બેઠણો કર્યો એટલે માં અહીંયા બેસી ગયા.
બરાબર.
હમ.
હવે સમજાઈ ગયા, માનો ઇતિહાસ માટેલ ધરાનો એ છે.
એવું.
ને મંદિર.
માં આના અંદર બેઠી છે, આના અંદર છે માનો,
અને પેલું સોનાનું મંદિર ને
બરાબર.
અને આના અંદર માનું સોનાનું મંદિર છે, માની સોનાની નથડીવાળી મગરી બેઠી છે.
થોડુંક બોલ ને.
એ મગર જોવા મળે છે અત્યારે?
પણ જેના કિસ્મતમાં એને મળે, જેના મળે એના બેડા પાર થઈ જાય.
બરાબર.
ભાગ હોય એને મળે, ભાગમાં ન હોય તો કાંઈ ન મળે. કે અંજલ વગર અવાય નહીં, ભાગ વગર ખવાય નહીં.
કઈ ના મળે.
ભાગમાં હોય તો થાળીમાં ભોજન રહે, ભાગમાં ન હોય તો થાળીમાંથી બહાર વીયો જાય, કૂતરા કે મીંદડા બોટી જાય તો પૂરો થઈ ગયો.
હા હા. બરાબર.
એ ભાગ વગર કાંઈ મળતો નથી.
નથી.
અને દર્શન થાય તો અચાનકથી થાય, માલ આવે, બીજો કોઈની તાકાત નથી લાવવાની.
બરાબર. નથી.
આ માટેલીઓ ધરો છે. આ પાણી હે ને તે અમેરિકા, લંડન, વિદેશ, ફોરેન બધે દેશમાં વિના પાણી પીવાનું.
અને
આ ગોળામાં ગાળવા જાય તો આમાં હાલમાં અત્યારે જીવાત થઈ જાય.
બરાબર.
સાચા મનથી કેન્સલ વાળું માણસ જો આ પાણી પીએ ને એનો જિંદગીનો કેન્સલ મટી જાય.
હા.
માનો માનો સતત છે આ માણસ, માં બેઠી છે, હરું ભરું.
બરાબર.
જય ખોડિયાર, જય.
જય ખોડિયાર.
જય ખોડિયાર.
તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરી અને આગળ શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ ચાલો હવે બીજા એક નવા વ્લોગમાં. જય મા ખોડિયાર.